અખિલ કચ્છ ભૂકેરા જમાત આયોજિત આશાબાપીરનો ઉર્ષ ઉજવાયો. મુન્દ્રા તાલુકાના શેખડિયા ગામે આવેલ આશાબાપીરનો ઉર્ષ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ ભૂકેરા જમાત દ્વારા ઉજવવામાં આવ્યો હતો. સાથે સમાજના તેજસ્વી તારલા એવા વિદ્યાર્થીઓને સ્કૂલબેગ અને ટ્રોફી આપી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. જેમાં ધોરણ 1થી 9 સુધીના બાળકોને સ્કૂલબેગ તથા 10મી ઉપરના ધોરણના વિદ્યાર્થીઓને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરાયા હતા. સવારના સમાજના ભાઈઓ દ્વારા આશાબા પીરની દરગાહે ચાદર પોશી કરવામાં આવી હતી. ત્યારબાદ તકરીર યોજવામાં આવી હતી અને મૌલાના ઉમર હાજી તૈયબ ભૂકેરા દ્વારા સમાજની પ્રગતિ અને એકતા માટે દુઆ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ ભૂકેરા જમાતના પ્રમુખ મૌલાના ઉમર હાજી તૈયબ ભૂકેરા, ઉપપ્રમુખ અબુબક્કર અબ્દુલ્લા ભૂકેરા, મહામંત્રી ઇસ્માઇલ લતીફ ભૂકેરા, ખજાનચી સોકત સુલેમાન ભૂકેરા, સહ ખજાનચી હિલાલ હારૂન ભૂકેરા, મંત્રી મામદ સિદ્દીક અયુબ ભૂકેરા, મુન્દ્રા તાલુકા પ્રમુખ અબ્દુલ્લા ઓસમાણ ભૂકેરા, માંડવી તાલુકા પ્રમુખ હુસેન અહમદ ભૂકેરા, અંજાર તાલુકા પ્રમુખ સલીમ ફકીર મામદ ભૂકેરા, ભુજ તાલુકા પ્રમુખ અલીમામદ અબ્દુલ્લા ભૂકેરા, અબડાસા તાલુકા પ્રમુખ ઈશા હાજી તૈયબ ભૂકેરા, લખપત તાલુકા પ્રમુખ ઇસ્માઇલ મુસા ભૂકેરા સાથે સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મૌલાના ઉમરભાઈ હાજી તૈયબ ભૂકેરા જિલ્લા પ્રમુખ, સલીમભાઈ ભૂકેરા ખંભરા, અલીમામદ રહેમતુલ્લા ભૂકેરા ત્રગડી, શોકત સુલેમાન ભૂકેરા ત્રગડી, મહેબૂબ અબુબખર ભૂકેરા નાના ભાડિયા, ઇસ્માઇલ લતીફ ભૂકેરા મોટા કાંડાગરા, રશીદ અનવર ભૂકેરા ત્રગડી, મૌલાના ઈશા હાજી તૈયબ વડસર, હુસેનભાઈ ભૂકેરા ડોણ, અબ્દુલભાઈ ભૂકેરા બારોઈ, અલીમામદ અબ્દુલા ભૂકેરા કલ્યાણપર, ઇસ્માઇલ મુસા ભૂકેરા ફુલરા વગેરે આગેવાનોએ ઇનામ વિતરણમાં આર્થિક સહયોગ આપ્યો હતો. ન્યાઝ અને મંડપનો ખર્ચ શેખડિયા મુસ્લિમ ભૂકેરા જમાત દ્વારા ઉપાડવામાં આવ્યો હતો. કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ તારીખ 13/5/2024 સોમવારના રોજ અસાબાપીર રહેમતુલ્લાહ અલૈની દરગાહ અને કમ્પાઉન્ડમાં ગામ શીખડિયા, તાલુકા મુંદ્રા, એની અંદર જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, અખિલ કચ્છ ભુકેરા સુન્ની મુસ્લિમ સમાજ તરફથી બચ્ચાઓને, છોકરાઓને ઇનામ વિતરણ આપવામાં આવે છે. સાથે સાથે દરગાહની કમ્પાઉન્ડમાં દરગાહનું ન્યાઝ રાખવામાં આવે છે. મારી પહેચાન, હું ભુકેરા મૌલાના ઉમર હાજી તૈયબ, અખિલ કચ્છ ભૂકેરા મુસ્લિમ સમાજના પ્રમુખ અને સાથે સાથે બધાનું સાથ સહયોગથી, સાથ સરકારથી જે જે અમારા કામ વધતા જાય છે અને બધા ભાઈઓને અમને સાથ સરકાર છે કે આ દરગાહની કમ્પાઉન્ડમાં અને ઇન્શાઅલ્લાહ અઝીમ આજ જે અમારો પ્રોગ્રામ થયો છે એના વિશે જે જાણકારી છે, એક તો એની દરગાહનું ઉર્સ મનાવવામાં આવ્યો, દરગાહનું કાર્યક્રમ પણ મનાવવામાં આવ્યો, દરગાહની ચાદરપોશી કરવામાં આવી, સાથે સાથે નેક અને ધીનની તાલીમ દેવામાં આવી, એની શીખવવામાં આવ્યો. સાથે સાથે જે ભાઈઓ છે અને અમારી સમાજના જેટલા બધા છોકરાઓ છે જે ભણતા હોય, જે શિક્ષણ હાંસલ કરતા હોય, તેને શિક્ષણ વિશે થોડી સમાજને વિશે અને સમાજના જે જે લોકો છે, અમારા વડીલો છે, અમારા મોટા માઈતર છે, એ બધા શિક્ષણ વિશે ભલામણ કરી કે આગળ વધો, સમાજને પણ આગળ વધાવો. સમાજ એક મહત્વ વસ્તુ છે. સમાજ જેટલો પણ સાથ સરકાર આપશે, એકબીજાને બધાને સમજો કે સમાજનું જેટલો જેટલો સાથ સરકાર મળશે એ સમાજ આગળ વધી જશે. તેના માટે હું રિક્વેસ્ટ કરું છું કે જેટલા બધા મારા ભાઈઓ આવ્યા છે તેના હું તહે દિલથી શુક્રગુજાર છું. અને ખાસ યાની મારી ટીમ જે અખિલ કચ્છ ભૂકેરા મુસ્લિમ સમાજની ટીમ હાજર છે, તેમાં તમામ જે હોદ્દેદારો છે અને ટીમવાળા મને ખૂબ ખૂબ સાથ સરકાર આપ્યો છે અને એવી અમે ઉમેદ રાખીએ છીએ કે આ સાથ સરકાર હંમેશા માટે મળતો રહે. અને અમારા જે છોકરાઓ છે, અમારા જે તાલીમ લેતા બચ્ચા છે, સ્કૂલમાં ભણે છે, એને ઉત્સાહ માટે, એને શોખ દેવા માટે, એની દિલની ખુશીને જાહેર કરવા માટે જે જે આપણે વસ્તુ આપી છે તો બચ્ચાઓનું અને બધાની સંમતિથી અને મિટિંગ કરી અને ચર્ચા કરી કે ભાઈ આપણે બધા આ એવા નેક કામ કરીએ, સારા કામ કરીએ, શોખ માટે કામ કરીએ, જે બધાને આ ઉપયોગ થાય અને બધાના બધા મળીને આવા કામ કરતા રહે. તો જે જે જેવી રીતે બધા સમાજો કામ કરી રહી છે એવી રીતે અમારી એક એની શોખ છે કે અમે સમાજને આગળ વધારવા માટે સમાજનું પણ કામ થાય અને સાથે સાથે છોકરાઓને પણ શોખ પેદા થાય, આવી રીતે અમે કામ કરી રહ્યા છે. સાથે સાથે અમારી જે સમાજ જે કામ કરી રહી છે અત્યારે હાલમાં એની અંજારમાં પણ સીવણ ક્લાસ ગરીબ વિસ્તારમાં ચાલુ છે, એ સમાજ તરફથી ચાલુ છે. અને થોડાક દિવસ બાદ, અમુક વખત બાદ એની લખપત તાલુકા ગોદાતળ ગામમાં પણ સીવણ ક્લાસ અમારી સમાજ તરફથી ચાલુ કરવામાં આવશે. એને વિશે જે જે ભાઈઓને બધાને મેં સાથ સરકાર છે, હું તે દિલથી એનો શુક્રગુજાર છું. અમારી ટીમ પહેલે હું મૌલાના મોહમ્મદ ઉમર હાજી તૈયબ, ગામ વડસર, હાલે અંજાર, અખિલ કચ્છ ભૂકેરા મુસ્લિમ સમાજ અને ઉપપ્રમુખ છે બુકેરા અબુબકર અબ્દુલ્લા, ગામ સિખડિયા. મંત્રી છે ઇસ્માઇલ અબ્દુલ લતીફ, ગામ કાંડાગરા. ખજાનચી છે શૌકત હાજી સુલેમાન, ગામ ત્રિગડી. અને મુન્દ્રા તાલુકાના પ્રમુખ છે અબ્દુલ્લાભાઈ, માંડવી તાલુકાના પ્રમુખ છે હુસેનભાઈ, અંજાર તાલુકાના પ્રમુખ છે સલીમભાઈ, લખપત તાલુકાના પ્રમુખ છે ઇસ્માઇલભાઈ મૂસા, ગામ ફુલરા. અને ભુજ તાલુકાના પ્રમુખ છે અલી મહમદભાઈ અબ્દુલ્લા, ગામ કલ્યાણ પર માશાઅલ્લાહ જે જે અમને બધાએ સાથ સરકાર આપ્યો, જે અમને જેવી રીતે અમને ટેકો આપ્યો, સાથ સરકાર આપ્યો અને આ જે અમારું કામ થઈ રહ્યો છે બધાને સાથ સરકારથી, બધાની ખુશીથી, બધાની સંમતિથી આ કામ થઈ રહ્યો છે. તો હું તમામ ભાઈઓને વિનંતી કરું છું કે આ આપણું પ્રોગ્રામ હંમેશા કાયમના માટે આપણે પણ કરતા રહીએ, પછી આપણી જે નસલ છે એ પણ આ પ્રોગ્રામ આવા કરતી રહે એવી વિનંતી છે, એવી રિક્વેસ્ટ છે. ખુદા હાફિઝ, ફી અમાનિલ્લાહ, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.
યાસીન તોહા વદુહા લૌલાક આજી શાન में કાદે કરમ માતે કયો કેડો ફઝલ ફુરકાન में સરવર આજી સિફતોं કરિયા એડો ઝોર નાય ઝબાન में વાસિફ આજી વસફોં ગણિયો કાદિર કયો કુરઆન में.
સલ્લે અલા નબીયના, સલ્લે અલા મુહમ્મદિન, સલ્લે અલા શફીયના, સલ્લે અલા મુહમ્મદિન.
દીદાર દિલબર જો ॾिसां तेसीए ख़ुदा जग में जीहां हुजरो मोहम्मद मुस्तफ़ा तंहिंजी चाट के चुमियूं ॾियां माणिक मनारा मीर जा ते तसाह के सदको करियां रोज़ो रसूल पाक जो ते तजान जिंदड़ो गोरियां।
अला नबीना, सल्ली अला मुहम्मदिन, सल्ली अला शफीना।